આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર ભાજપમાં ભૂકંપ મચે તેવા સમાચાર છે. આ અમરેલી ભાજપમાં રાજીનામાથી ફરી એકવાર ખળભળાટ મચ્યો છે. ચલાલા નગરપાલિકાના પ્રમુખે અચાનક રાજીનામું આપી દેતા અને પાંચ માર્ચના રોજ નગરપાલિકાના પ્રમુખ નયનાબેન બન્યા હતા. અગિયાર ઓગસ્ટના રોજ તેમણે રાજીનામું આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં સૌરાષ્ટ્રથી એ સમાચાર છે. અમરેલી જિલ્લાની અંદરથી ભાજપની અંદર ફરી એકવાર ભડકાના એંધાણે જોવા મળી રહ્યા છે. ભાજપના આંતરિક વિખવાદના સમાચાર આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર ભાજપમાં ભૂકંપ મચે તેવા સમાચાર છે કે જેમાં આ અમરેલી ભાજપમાં રાજીનામાથી ફરી એકવાર ખળભળાટ મચ્યો છે. ફરી એક વખત અમરેલી ભાજપમાં રાજીનામું પડ્યું છે. ચલાલા નગરપાલિકાના પ્રમુખે અચાનક રાજીનામું આપી દેતા ચર્ચાનો વિષય ચાલ્યો છે. પ્રમુખ નયનાબેન વાળાએ અચાનક રાજીનામું આપી દીધું. Naynaben Valaએ ચલાલા નગરપાલિકાના પ્રમુખ હતા. નગરપાલિકાના પ્રમુખ નયનાબેન વાળાએ અમરેલી જિલ્લા કલેક્ટરને પોતાનું રાજીનામું સોંપ્યું છે. પાંચ મહિના પહેલા જ બનેલા નગરપાલિકાના પ્રમુખ Naynaben Vala હતા કે જેમની એ પ્રમુખ પદે વરણી એ ચલાલા નગરપાલિકાના છ વોર્ડમાંથી ચોવીસે ચોવીસ બેઠક ભાજપે કબજે કરી હતી અને પાંચ માર્ચના રોજ નગરપાલિકાના પ્રમુખ નયનાબેન બન્યા હતા. પાંચ માર્ચે પ્રમુખ બન્યા અને હવે અગિયાર ઓગસ્ટના રોજ તેમને રાજીનામું આપ્યું છે. નગરપાલિકાના સભ્યના હેરાનગતિથી રાજીનામું આપ્યું છે. ધારાસભ્ય J V Kakadiya ના હોમ ટાઉનમાં રાજીનામું પડવાને લઈને અનેક ચર્ચાઓ તેજ થઈ છે. ભાજપમાં ચાલતા આંતરિક વિખવાદ એ હવે અમરેલીની અંદર ખુલીને સામે આવ્યો છે. નયનાબેન વાળાના પતિએ સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ પોસ્ટ કર્યો છે અને સાથે જ એક પોસ્ટ પણ વાયરલ કરી છે. જો કે આખી આ ઘટનાની અંદર જે પોસ્ટ વાયરલ કરી છે એ આપને બતાવી રહ્યા છીએ, જ્યાં લખ્યું છે કે જયદાન મહારાજ, હું ચલાલા ભાજપનો નિષ્ઠાવાન કાર્યકર છું. મેં ચલાલા ભાજપ અને ચલાલાના નાગરિકોની બહુ જ વફાદારી અને શ્રદ્ધાથી સેવા કરી છે. પ્રદેશ ભાજપ અને અમરેલી જિલ્લા ભાજપ દ્વારા મારી નગરપાલિકાના પ્રમુખ તરીકે પસંદગી થઈ હતી. એ વિશ્વાસને ધ્યાને રાખીને રાત્રે બાર વાગે લોકોના ફોન ઉપાડી અને મેં કામ કર્યા છે. પણ નગરપાલિકાના આંતરિક મતભેદના કારણે પાંચ મહિનામાં આપણા ગામના વિકાસના કામોમાં સહકાર ના મળતા ભાજપ પાર્ટીના નિષ્ઠાવાન કાર્ય હોવા કાર્યકર્તા હોવાને નાતે ચલાલાની આ પવિત્ર ભૂમિના વિકાસમાં અવરોધ આવતા મેં રાજી ખુશીથી રાજીનામું આપ્યું છે.
લિખિતન ભૈલુભાઈ વાળા પ્રમુખ પ્રતિનિધિ લખ્યું છે Chalala Nagarpalika. આપને જણાવી દઈએ, ભૈલુભાઈ વાળા એ પ્રમુખ પ્રતિનિધિ એટલે કે પ્રમુખ જે ચલાલા નગરપાલિકાના Naynaben Vala છે તેમના પતિ છે. તેમના દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી આખી આ ઘટનાને લઈ એક પોસ્ટ મૂકવામાં આવી અને પોસ્ટ બાદ અમરેલીના ચલાલા ખાતે ચર્ચાનો વિષય બન્યો. જો કે ધારાસભ્ય J V Kakadiya ના હોમટાઉનની અંદર આ ઘટના બનતાની સાથે ચર્ચાનો વિષય એ બન્યો છે કે થોડા સમય પહેલા જ તેમના હોમટાઉનમાં ભાજપના સંગઠનની અંદર બે હોદ્દેદારોએ નવનિયુક્ત થતાની સાથે જ અડતાલીસ કલાક પહેલા પહેલા જ તેમને રાજીનામા આપ્યા. ત્યારબાદ ચલાલા નગરપાલિકાની અંદર હવે રાજીનામું પડ્યું છે પ્રમુખનું અને હવે ચર્ચાઓ તેજ થઈ છે કે અમરેલી જિલ્લા ભાજપની અંદર બધું સમૂહસૂત્રું છે કે પછી અમરેલી જિલ્લા ભાજપની અંદર કંઈ એ ઠીક નથી. કેમ કે જ્યારથી અમરેલી જિલ્લા ભાજપની અંદર વિવાદ અને વિખવાદની વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી ખૂબ એ ચર્ચાએ જોર પકડ્યું છે કે જ્યારથી અમરેલીની અંદર જે નગરપાલિકાઓની ચૂંટણી હતી એ ચૂંટણી પૂર્ણ થયા બાદ નવા પ્રમુખની વરણી હોય કે પછી એ ચૂંટણીની અંદર આંતરિક વિખવાદના કારણે કેટલાકની ટિકિટ કપાવી, આ તમામને લઈને અનેક એવી ચર્ચાઓ ચાલતી હતી. જો કે અત્યાર સુધીની અંદર સંગઠનની અંદરથી પણ રાજીનામાઓ પડ્યા છે અને આ તમામની વચ્ચે હવે આ ગુજરાતની રાજનીતિ અને સાથે જ સૌરાષ્ટ્રમાં ભૂકંપ મચે તેવા સમાચાર. નગરપાલિકાના પ્રમુખ Naynaben Vala કે જેમની પાંચ મહિના પહેલા જ નિમણૂક કરવામાં આવી છે, પાંચ મહિનામાં જ તેમનું રાજીનામું પડતા અનેક એવી ચર્ચાઓ તેજ થઈ છે કે અમરેલી જિલ્લા ભાજપની અંદર શું હલચલ છે, શું ખરેખર અમરેલી જિલ્લા ભાજપની અંદર કંઈ ઠીક નથી કે પછી અમરેલી જિલ્લા ભાજપની અંદર ઠીક નથી પરંતુ ઠીક બતાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. ધારાસભ્ય J V Kakadiya ના વિસ્તારની અંદર સંગઠનમાંથી પણ રાજીનામાઓ પડી રહ્યા છે અને હવે તેમના હોમ ટાઉનની અંદરથી નગરપાલિકાના પ્રમુખનું રાજીનામું પડ્યું છે. આ એ ચર્ચા અને ખાસ આ જે આખી ઘટના બની રહી છે એ છેક પ્રદેશ લેવલે પણ ચર્ચાનો વિષય બન્યો છે કે અમરેલી ભાજપમાં શું ચાલી રહ્યું છે, શું ખરેખર અમરેલી ભાજપની અંદર વિવાદ અને વિખવાદ છે? તમે અમરેલીના છો અને અમરેલી ભાજપના આખા એ વિવાદ અને વિખવાદથી પરિચિત છો, તો શું ચાલી રહ્યું છે અમરેલી ભાજપમાં એ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.